મારું નામ ચાવડા નથુભાઈ, ગામ પીપરાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મેં પાક સંગ્રહ ગોડાઉનની યોજનાનો લાભ લીધેલ છે. આ લાભની મને માહિતી નથી, ગ્રામ સેવક તરફથી માહિતી મળેલ છે. આ ગોડાઉનને અમે ઉપયોગ કપાસ માટે સંગ્રહ, કપાસ સંગ્રહ માટે યોજનામાં અમે આ યોજનાનો લાભ લઈ કપાસનો સંગ્રહ માટે આ ગોડાઉનને ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને વરસાદ વરસાદ બહુ હોય ત્યારે અમારે આ રહેણાંક ક્યારેક ઊભું રહેવા માટે અમને ફાયદો મળેલ છે. આ આનો આમાં અમને આશરે ખર્ચો દોઢેક લાખ જેવો થયેલ છે અને પંચોતેર હજાર અમને સરકાર તરફથી ગોડાઉનમાં મળેલ છે.
સારું સારું. અમે આપણે શું અત્યારે આમાં તમે કરેલું છે? ખેતીના ઓજારો બધા છે એમ?
હા, ખેતીના ઓજારો,
વી આવો અંદર, વી આવો નથુભાઈ. હમ આ આજે આ પંપ પંપ ઝટકો, હા, વરસાદ આવે તો એ બગડે નહીં.
પંપ. હા, પંપ અમને આ પણ ઝટકો, વરસાદ આવે તો બગડે નહીં.
અહીંથી ઓપરેટ થતો હશે ને ઝટકો તો?
હા,
સારું સારું. આ ગોડાઉન બનાવ્યા પછી તમારે કોઈ વરસાદ હોય ત્યારે ઘાસચારો બાસચારો બધું આમાં રહી શકે.
આમાં પડ્યું રહે. હા,
સારામાં સારું.
અને અમારે આમાં કોઈ કપાસની બે ગાંડી વીણેલી હોય તો આમાં પડી રહે,
હા, ઘરે ન લઈ જવી પડે.
ઘરે ન લઈ જવી પડે.
બધે જાજો ભેગો થાય ત્યારે લઈ જાઓ ઘરે.
હા, લઈ જવું પડે. અમુક પાકનો સંગ્રહ અમને આમાં થઈ નુકસાન ન થાય, અમારે બહાર બગાડ થઈ જાય વરસાદ સાટાનો, એમાં આમાં આ વસ્તુ આમાં અમારી પડી રહે.
હમ
અમને આમાં બહુ મજા આવે છે ગોડાઉનમાં.
સારું સારું.